જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ફ્લેવરફુલ અને ટેસ્ટી ચાના મસાલાની રેસીપી. આ મસાલો આપણે બજારમાં મળતા મસાલા કરતાં ખૂબ જ ઓછા ખર્ચામાં પરફેક્ટ માપ સાથે તૈયાર કરીશું. સાથે જ આ મસાલા સાથે આપણે ચા પણ બનાવીશું, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને એકવાર આ મસાલો બનાવી તમે પાંચથી છ મહિના સુધી એરટાઇટ બોટલમાં ભરી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આ ટેસ્ટી ચાનો મસાલો બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી આ બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એકદમ ટેસ્ટી ઘરે ચાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. અત્યારે આ પેનને મેં ગેસની ફ્લેમ પર નથી રાખ્યું. હવે તેમાં ઇન્ગ્રેડિયન્ટ એડ કરી દઈએ. તો તેના માટે મેં અહીંયા વીસ ગ્રામ જેટલી લીલી ઇલાયચી લીધેલી છે અને જો ચમચીના માપથી જોઈએ તો બે મોટી ચમચી જેટલી છે. તેની સાથે દસ ગ્રામ જેટલા કાળા મરી લીધેલા છે, એટલે કે એક મોટી ચમચી જેટલા લીધેલા છે. સાથે જ પાંચ ગ્રામ જેટલા લવિંગ, એટલે અડધી ચમચી જેટલા લવિંગ લીધેલા છે. તેની સાથે દસ ગ્રામ તજના ટુકડા, એટલે કે એક મોટી ચમચી જેટલા તજના ટુકડા લીધેલા છે. મેં અહીંયા તજના ટુકડા મોટા હતા તો આ રીતે તેને નાના ટુકડામાં કટ કરી લીધેલા છે. તેને પેનમાં એડ કરી દઈએ. તેની સાથે ફ્લેવર માટે અડધી ચમચી જેટલી લીલી વરિયાળી લીધેલી છે. જો તમને વરિયાળીનો ફ્લેવર વધુ પસંદ ના હોય તો તમે વરિયાળીનું માપ તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. આ બધી જ વસ્તુ શરદી અને ખાંસીમાં ખૂબ જ આરામ આપે છે અને લીલી વરિયાળી ડાયજેશનમાં હેલ્પ કરે છે. તેની સાથે મેં અહીંયા સૂકા આદુનો ઉપયોગ કરેલો છે, જેને સૂંઠ પણ કહેવામાં આવે છે. તે મેં અહીંયા વજનમાં ત્રીસ ગ્રામ જેટલી લીધેલી છે. જો તમારા પાસે આખી સૂંઠ ના હોય તો તમે તેના બદલે તૈયાર પેકેટમાં મળતા સૂંઠના પાવડરનો ઉપયોગ કરી શકો છો અને તે ચાર મોટી ચમચી જેટલું લેવું. તેની સાથે મેં અહીંયા એક જાયફળનો ટુકડો લીધેલો છે. મેં એક જાયફળમાંથી તેને કટ કરી અડધા ટુકડાનો ઉપયોગ કરેલો છે. તેની સાથે મેં અહીંયા આઠથી દસ નંગ જેટલા તુલસીના પાન અને તેની સાથે આઠથી દસ નંગ જેટલા ફુદીનાના પાન લીધેલા છે. તો આ બધી જ વસ્તુ સાથે આપણી ચાનો મસાલો ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આપણે આ બધી વસ્તુને ડ્રાય રોસ્ટ કરવાની છે, પણ આપણે તેમાંથી પહેલાં તુલસીના પાન અને ફુદીનાના પાનને લઈ લઈએ, કેમ કે તુલસી પાન અને ફુદીનાના પાનને રોસ્ટ થતાં વધુ સમય નથી લાગતો. આ બધી સામગ્રી સાથે આપણે તેને રોસ્ટ કરીશું તો તે બળી જશે. તો હવે આપણે તેને લઈ લઈએ અને બાકીની બધી જ વસ્તુને રોસ્ટ કરવા માટે ગેસની ફ્લેમ પર રાખી દઈએ.
અને હવે લો ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુને ડ્રાય રોસ્ટ કરી લઈએ. અહીંયા આપણે આ બધી વસ્તુને થોડી જ રોસ્ટ કરવાની છે, જેથી મસાલામાં જે તેલ રહેલું હોય છે તે એક્ટિવ થઈ જશે, એટલે તેની સાથે મસાલા શેકાવાના લીધે તેમાંથી ખૂબ જ સરસ સુગંધ આવવા લાગે છે. અહીંયા આપણે મસાલાને ફક્ત ત્રણ મિનિટ માટે જ શેકવાના છે. જો મસાલાને વધુ પડતું શેકીશું તો તે બળી જશે અને મસાલાનો ટેસ્ટ બગડી જશે. તો હવે મસાલાને શેકાતા લગભગ બે મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે આપણે તેમાં તુલસીના અને ફુદીનાના પાન એડ કરી અને ફક્ત એક મિનિટ માટે રોસ્ટ કરી લઈએ. તો હવે લગભગ ત્રણેક મિનિટનો સમય થઈ ગયો છે અને બધી જ વસ્તુ સારી રીતે રોસ્ટ થઈ ગઈ છે અને મસાલામાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મસાલાને ઠંડા કરવા માટે બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. આ મસાલાને આપણે ગ્રાઇન્ડ કરવાના છે, એટલે પરફેક્ટ ઠંડા થઈ જાય ત્યારબાદ જ આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. તો હવે મસાલા સારી રીતે ઠંડા થઈ ગયા છે, તો તેને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. તો મેં મસાલાને મિક્સર જારમાં એડ કરી દીધેલા છે. હવે ઢાંકણ બંધ કરી બધા જ મસાલાને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બધા જ મસાલા સારી રીતે ગ્રાઇન્ડ થઈ અને આપણો એકદમ ટેસ્ટી ચાનો મસાલો તૈયાર છે. તો હવે તૈયાર થયેલા મસાલાને આપણે એક એરટાઈટ બોટલમાં ભરી લઈએ. તો મેં બોટલમાં મસાલાને ભરી લીધેલો છે અને આ મસાલાને તમે એકવાર બનાવી છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે તૈયાર કરેલા મસાલામાંથી આપણે ચા પણ બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે, તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરી દઈએ. હવે તેમાં બે ચમચી જેટલી ચા અને બે ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું કરી શકો છો. હવે આપણે ચાને સારી રીતે ઉકાળી લઈએ, જેથી ચાનો ફ્લેવર અને કલર પાણીમાં સારી રીતે એડ થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે ચા સારી રીતે ઉકળવા લાગી છે. તો હવે જે કપના માપથી પાણી લીધેલું હતું તે જ કપના માપથી એક કપ જેટલું દૂધ તેમાં એડ કરી દઈએ અને હવે ચમચીની મદદથી સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી ચાને ઉકાળી લઈએ. તો લગભગ બેથી ત્રણ મિનિટનો સમય થઈ ગયો છે અને ચા સારી રીતે ઉકળી ગઈ છે. તો આ સમયે તેમાં તૈયાર કરેલો ચાનો મસાલો એડ કરી દઈએ. તો તૈયાર કરેલા મસાલામાંથી ફક્ત વન ફોર ટેબલ સ્પૂન જેટલો મસાલો એડ કરી દઈએ. અહીંયા જો તમને મસાલાની ફ્લેવર થોડી વધુ પસંદ હોય તો તમે થોડો મસાલો વધુ એડ કરી શકો છો. હવે મસાલાને પણ ચા સાથે સારી રીતે મિક્સ કરી ફક્ત એક મિનિટ માટે ચાને ઉકાળી લઈએ.
તો હવે આપણી ચા એકદમ સારી રીતે ઉકળી ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલી ચાને ગાળી લઈએ. તો મેં ચાને ગાળી લીધેલી છે. તો હવે તૈયાર થયેલી ગરમા ગરમ ટેસ્ટી મસાલા ચાયને સર્વ કરી લઈએ. તો મેં ચાને સર્વ કરવા માટે બે ગ્લાસ લીધેલા છે, તેમાં ચાને એડ કરી દઈએ. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે ચાનો મસાલો ઘરે બનાવવો કેટલો સરળ છે, જે ખૂબ જ ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે. તો તમે પણ એકવાર આ રીતે ચાનો મસાલો બનાવી અને ટેસ્ટી મસાલા ચા તૈયાર કર્યા બાદ તમને આ મસાલો કેવો લાગ્યો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.